વડોદરામાં રસ્તે ચાલતા ડર લાગે છે, કારણ કે રફતારના રાક્ષસો ખુલ્લેઆમ ફરી રહ્યા છે. અવર વડોદરાનો આ છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
Vadodara સંસ્કારી નગરીમાં જે રફતારનો કહેર છે એ ક્યાંક ને ક્યાંક યથાવત જોવા મળી રહ્યો છે. અમે વાત કરી રહ્યા છીએ કે ચૌદ ફેબ્રુઆરીના રાત્રે જે ઘટના બની હતી Sun Pharma Road પર, એ અમે એ સ્થળ પર આવ્યા છે. એ સ્થળ પર અમે કંઈક બતાવવા માંગીએ છીએ તમને.
हम ये रास्ता कुल चलाते हैं ना, तो अभी तो टूट गया, अभी तो कैसा करेंगे?
કિસ તરહ તૂટાઈ હે?
तो एक्सीडेंट से वजह से टूटा ना रात के एक बजे।
ધનિક પરિવારની યુવતીની કારની અડફેટે કોઈનું ગુજરાન છીનવ્યું તો કોઈની જિંદગી. અમે અહીં અવાજ બનીશું, કારણ કે સવાલ અહીં વડોદરાવાસીઓની સુરક્ષાનો છે, માનવતાનો છે. વડોદરાનો આશાસ્પદ અને પરિવારનો આધાર અભિષેક ચૌદ ફેબ્રુઆરીના રોજ થયેલા અકસ્માતમાં મોતને ભેટ્યો અને હવે પરિવારની વ્યથા છે કે
પીઆઈ સાહેબ મને એવું કહે છે કે માતા આના ડીએનએ રિપોર્ટ કરીશું ને રિપોર્ટ બતાવીનું પછી અમે આગળની પ્રોસેસ કરીશું. પણ આગળની પ્રોસિજર થવાના પહેલાં જ એ લોકોને છોડી નાખ્યા તમે લોકોએ. હા, તો પછી મારા ભાઈને ન્યાય કોણ આપશે? તમે લોકો કહો છો કે અમે લોકો તમારા પાછળ છીએ અને તમે તમે અમને અમે તમારા પોલીસ સ્ટેશનમાં જઈએ કે અમારા હાથમાં કશું નથી. તમે જવાનું કોના પાસે? પોલીસવાળાને પૈસા ખવાડી દીધા તમે લોકોએ, બરાબર? ખવાડો, અમને કશું નથી, અમને પૈસાથી પ્રેમ નથી, અમારો જીવ જતો રહ્યો. પૈસા તો મારી મમ્મી આખી જિંદગી કમાઈ લેશે, અમને પૈસા નથી. મેં તો એમના પાછળ છું, પણ એમનો ઘરનો એક પગ જતો રહ્યો આજે. એનો જીવ હતો પણ તાત્કાલિકમાં એને એમ્બ્યુલન્સમાં લઈને જતે મારો ભાઈ, તો આજે મારો ભાઈ હોત. પણ પોલીસવાળાએ પહેલાં છોકરીને ભગાડી, પછી મારા ભાઈને ત્યાં જ મરતો રહેવા દીધો. બાળકને એક મારી નાખ્યો તો એ છોકરા છોકરાને એ માણસ બી એના ગાડીમાં હતો ને પોલીસવાળા એવું બતાવી રહ્યા છે કે ત્રણ જ જણી લેડીઝ જ હતી, અને એ લેડીઝો બી લગ્નમાંથી નથી આવ્યા, એ લોકો ડ્રિંક કરીને પાર્ટી કરીને આવ્યા.
શું વડોદરા શહેર પોલીસ આ સવાલનો જવાબ આપશે? કેમ પરિવારના મનમાં પોલીસ કાર્યવાહી સામે શંકા ઊભી થાય છે? કેમ મિલીભગતની અહીં બૂ આવી રહી છે? આ માતાનો તો કોઈ વાંક નથી કે જેના દીકરાનો વગર વાંકે જીવ ગયો છે.
ત્યારે તો અમે અહીંયા અમને પોલીસવાળાએ એવું કીધું કે તમારા છોકરાને એક્સિડન્ટ થયું છે. એના પપ્પા જોડે બધું લેખન કરી લીધું, સહી કરી લીધી ને અમને લઈ ગયા ત્યાં. જોઈએ તો મારો છોકરો તો આમ ઊંધો આમ પડ્યો તો એવી હાલતના કે એનું તો જાણે કે બિનવારસી જેવો પડ્યો હતો. જે સામેવાળા છોકરીને ઊભી નહીં રાખીને ન્યાય આપવાના પહેલાં એ લોકોને એ કરી તો મારા મારા છોકરાને એનો ન્યાય મને આપો. મારે મારે મારી હવે આગળ જે જિંદગી મને કોણ જોશે? મારા આમે એક જ નહીં, આ ચાર નુકસાન કરી છે છોકરીઓ, ચાર જણને અથડાયા છે.
અવર વડોદરાની ટીમ સતત આ ખબર પર નજર રાખી રહી છે. વડોદરાવાસીઓના મુખે ચર્ચાતો એક સવાલ,
મેડિકલ એક્ઝામિનેશન હોય, મારી દ્રષ્ટિએ પબ્લિકની અંદર તાત્કાલિક એને મળવા જોઈએ અને ખાસ કરીને એમના પીડિત પરિવાર જે છે એમના મળવા જોઈએ, એવું મારી અંગત લાગણી છે. અને જે ગુનેગાર હોય એને સજા થવું જોઈએ.
કે મેડિકલ રિપોર્ટની રાહે અકસ્માત કરનારને છોડી કેમ દેવાયા?
કે જે પ્રકારે આ જે ઘટના સ્થળ છે ત્યાં પર એક શેરડીની જે જ્યુસ કાઢતી મશીન છે તેની હાલત તમે જોઈ શકો છો કે જ્યારે યુવતીએ જે પૂર્વ રફતારથી ગાડી એક્ટિવા ચાલકને ઠોકી હતી, ત્યારબાદ આ જ જે મશીન છે તેને ટક્કર મારી હતી. જે હાલત જોઈને તમને ખ્યાલ આવી શકે છે કે ગાડીની રફતાર કેટલી હોઈ શકે છે, જેથી અભિષેક મોરે નામનો એક યુવાન જે પહેલો નોકરીનો દિવસ હતો એ અહીંથી રેપિડોમાં રાઈડ આપવા માટે જઈ રહ્યો હતો, એ સમયે એને અકસ્માત નડ્યું હતું. એ અકસ્માત એટલું ગંભીર હતું કે તમે અમારા જે વિડીયો પરથી તમે અનુમાન લગાવી શકો છો.
અને પોલીસ પાસે પણ ફક્ત એક જ જવાબ છે
અમારા પોલીસ વિભાગ તરફથી અમે ચોક્કસ કહીશું કે જે પણ છે એની બહુ ન્યાયિક તપાસ થશે અને આ આ જે છે એના તપાસના કાગળિયા જે હોય, તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ કરશે.
ત્યારે આ શબ્દો માત્ર આશ્વાસન ન રહી જાય અને પરિવારને ન્યાય મળે એ જ આશા છે.